આઈ ગયા રે. આઈ ગયા, પણ બહુ ચડ્યા છે, ચડ્યા છે એટલે જબ્બર ચડ્યા છે રે. પણ ઓણ એવા પારવા છે ને, આ ડફણું જ એકાઈ મારા જોડે રહી. એવું એકા એવું કરું ને તો આમ જિંદગી યાદ કર. હું આ ડફના જ કાઢી મેં વેકાઈ મારો જોડે રહીને વેકી મારો કરદો કઈ નાખું. જોડે રહીને વેપારી બોલાવીને કમ્પ્લીટ દલાલ બોલાવું, ગમે તે બોલાવું, પણ જોડે રહીને વેપાર કર્યા ચડ્યા છે ને, પાછ જતા જતા કાતરે મારીને ગયા. પણ જોઈ દવા કરું એવાની ગાડું જ વેકાઈ મારાવું એટલે સફા.
હા, બોલો. હલો, હલો, બોલો. હલો, હલો. એ અવાજ ને તાવાનો પ્રોબ્લેમ લાગે. હલો. હા, હલો, બોલો. અરે હાલો, અવાજ, હા હા, બોલો બોલો, આયો, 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 અવાજ આવ્યો. શું કે લાગ્યો ગાડીનો ને? અરે આ ગાડીને ધોનમાં જ છું, પણ ક્યાં મોડલની તારા ગાડી જોવા? એ એવું છે એમ? હવે હું તો ખેટિંગ તો કરું છું ગાડીનો તો આ માટે.
હા.
એ હારું હારું હો. ચોક્કસ ચોક્કસ ચોક્કસ. આ બે દાવ તો ગમે તે કરી કોઈ ગાડીનું સેટિંગ કરી આલું તે તાર. એ હા, તો રાતીમાં ફોન કરે ખબર હો. હો. એ હાર હારું હારું હારું. હા, એ હા. અરે યાર, તમારું કામ કર્યા કરે શું હું યાર. અરે યાર, ફાઇનલ થઈ ગઈ છે વિશ્વાસ છે ને ભાઈ પર. હા યાર, બોલો, બીજી શાંતિ છે ને? એટલે હું ગાડી ગાડી કરો, ગાડીનું ભૂત વળગ્યું છે યાર. લઈ આલું, લઈ આલું, ફાઇનલ લઈ આલું. હા, એક બે જગ્યાએ કોન્ટેક્ટ થયો વાસુ હું કોણી તમને કરી આલું કે તો આપણો ઘણો જ છે. હા હા હા.
અરે યાર ઓકે યાર, મારા સાહેબ તમારું કામ ના કર્યું બનતું છે યાર, તમારે તો પહેલા કામ કરવું પડે. ના ના.
આ તો મેર આવી ગયો તો જબરજસ્ત મેર.
હા
પેલા કાતરે મારી ગયા છે ને, વેપારી આવી ગયા છે.
ઓહો, તારી થોડા કોમથી નીકળ્યો તો હું ભેંસ જોવા જતો તો તે ગાડી તો પેકિંગ કરી આલું પડશે. એનો ફોન આવ્યો તો વાણી લેવા દે.
શું જોવો છો?
હા
એની વાત કરતા હતા?
બંને ગાડી જોવો તો
ગાડી જોવો છો? આપણા જોડે છે ગાડી ખરેખર.
શું વાત કરો, ગાડી છે તમે બેન?
હા હા સર,
લ્યો આ તો સારું કેવાય. લે ચોઘડે જબરો બાજી ગયો તમારે મારે યાર.
જબર મેર આવી ગયો.
પછી તારો હું નીકળ્યો, એક ભેજ જોવા જતો હતો તે પેલું પાણી પીતો જવો અને પેલો ભાઈ બનો ફોન આવ્યો વાસ્તામાં.
હા, પણ આપણા જોડે છે, તમારે લેવાની ફાઈનલ છે.
લેવાની તો ફાઈનલ જ
હા, એટલે જો બતાવી દઉં ગાડી તમને.
બતાવી દઈએ જો.
આ પડી આપણી જ છે, આપણી જ છે, જોઈ લો વ્યવસ્થિત, બરાબર?
આ તમારી જ ગાડી થઈ. હા હા હા
ગાડી કમ્પ્લીટ છે, ટકોરા બંધ છે, સીએનજી છે, કોઈ જોવું પડે એવું નહીં.
પકોડે બકોડે ઓકે છે,
ચોપડે બોપડે બધું ઓકે છે, આપણી જ ગાડી છે, બીજા કોઈની છે નહીં, બરાબર?
બરાબર.
હા,
આ કિંમત શું કે
કિંમત તમે કરીએ, કિંમત તો તમારે લેવી જ હોય તો.
લઈ લઈએ, એ નહીં રાખે હું રાખે, ગાડીનું કન્ડિશન સારું હોય.
હા, ગાડી તો એ જોઈ લ્યો, ગાડી એક નંબર છે, આપણી જ છે, બરાબર?
બરાબર બરાબર.
અને વન વન ઓનર છે, એટલે તમારે લેવી જ હોય તો આ ગાડી રહી, જોઈ લ્યો,
હા ગાડી તો બરાબર. હા
જોઈ લો તમે તાર.
બરાબર છે ગાડી તો, થોડું ખોટું બોલતા હું કહું પણ
હા બોલો.
આટલો બધો માલ નીકળી ગયો.
આ ગાડી તો
હા ભાઈ, જો રેડિયમ કરીને આવ્યો. અરે યાર, તું રેડિયમ રેડિયમ લાગે છે યાર. અરે યાર, તું ગાડી કરી તું બધા કરતું હતું. અલે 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 તારી, અલે તારી, અલે તારી, અલે અલે અલે, આ તો જબરું રેડિયમ કરતા હતા યાર.
અરે લાલભાઈ,
તારી તારી મારે પૂછાયો કરે આ તો. હે પૂછવા બની આવ્યો.
લે ને, આપણે એને જવા દે તો પેલે આપણે આપણે વાત કરો ને યાર. મારા ઉતારામાં મારા પૈસાની જરૂર છે એટલે વેચવા બે છું, બરાબર?
અરે પૈસા પૈસા તો રોકડા ચાલવાના.
મારા થોડું કોમ આવી ગયું છે પૈસાનું, રોકડા લેવાના છે.
શું કેવો કિંમત?
જો થોડા ઘણા ઓછા છે તો વાંધો નહીં, ગાડી મારી છે, મારે કિંમત તો કેવું, તમારે લેવી હોય તો જ હું કિંમત કરું, નકર
કિંમત શું કહો છો? હા કહો તો ખરા, કિંમત મને સંભળાવો.
કિંમત તો જોવો ને, હું હાલ લેજો લગભગ કેટલા કઈ બોલો લાલભાઈ, કિંમત હરખી.
તમારે કહેવાની એક કિંમત, તમારી ગાડી છે, કિંમત તમે કયો કે યાર, શું કહો છો કિંમત?
કિંમત તો હું કેવું છું, પણ પૈસા હોય ને રોકડા લેવા પડશે.
રોકડા જ પૈસા.
ઓયનો રોકડા લેવા પડશે, બરોબર?
હા, રોકડા રોકડા કિંમત તો કયો.
કારણ કે આપણે જો થોડા ઓછા આવશે તો વધો નહીં, પણ રોકડા પર બી હે મારે જરૂર છે એકદમ હશે ઇમરજન્સી.
પણ કશો ને, પણ કિંમત તો કયો મને, કોક તો કહેશો તમે.
જો ને સાઠ હજાર આલી દેજો.
એટલે યાર હું સાઠ હજાર ની હોય કોઈ ગાડી લઈને તમે સાઠ હજાર રૂપિયા કયો છો?
ના ના, એટલું તો તેમાં તો ના આવે યાર.
આ મારો રોકડા પૈસા લેવાના હતો. અમે તો વેપારી બંડલ લઈને જ ફરીએ ખીચામાં. આ પૈસા રોકડા લેવાના છે, હાલી મિલી ભૂલી ગયા.
હારું હાલે મેલે પડી.
ઓ પ્રભુ તમને કહું,
હમ ગાડી તો સિત્તેર એસી ની છે, પણ હાલી જ દેવી છે પોતરીમાં. કાટલો જતો રહે, કારણ કે આખી જિંદગી પેલા લઈ જાવ. અમે જતા જતા કાતરે ખાય રિયજ કઈ ગાલી છે રિયજ, કારણ કે એરા મારા પાછળ જ પડેલા છે કાયમથી. મને બારાનો આમ આમ ઝેર આવે છે એટલે હોન આયરો પતાઈ દે, ગાડી જ વેકી મારવી. એટલે એવું છે, એરા ફરફર કરે છે ને એ ઠાઠ જ જતી રહે મારે. હા લેવડો લાલભાઈ,
હું વિચારો છો, સીધી સીધું બોલો, ખોજ પાર આવે વાતનો.
જો હાઈટ કીધી હતા એ કેટલા હાલશો કયો?
ત્રીસ હજાર રૂપિયા લ્યો.
તી નહીં, ચાલી હાલ દેજો બસ.
ક્યાં લઈ બેલી વાત જવા દો, પોત્રીસ હજાર રૂપિયા રોકડા ગણવા લ્યો.
હું હારું પાત્રી તો કાઢવું પડશે.
અરે લ્યો
હાલ હાલો ને, વાંધો નહીં, વાંધો નહીં મારતે તમને મારે જરૂર છે એટલે.
લ્યો. અરે વી અને અરે પંદર પંદર આ વીન પંદર પોત્રીસ થઈ ગયા, બરાબર?
હા એ તો વાંધો નહીં, કશું વાંધો નહીં. બરાબર બરાબર થઈ ગયા.
આ મારે એક બીજી પાર્ટી હાથવાનું હોય યાર.
હા તે તમે ફટાફટ લઈને જવા દો, બરાબર?
હા હા.
હા ઝડપી જવા દેજો પણ, કારણ કે મારે જરૂર છે એટલે એ તો બધું કરાવી દેવું તમને, તમે લઈને નીકળો ફટફટ.
અને કાલે પેલું કરતો બરાબર.
ફાઈનલ ફાઈનલ થઈ આટલામાં સુધી દેખાતા નહીં હવે, ફટાફટ જવા દો. હા ફટાફટ ઝડપી જવા દેજો, બરાબર? હું એવાથી જતો રહું છું. પેલા કાતરે મારતા હતા ને, પણ કર દો કઈ ના ગાડી ના ફરસી જ હોય રહે. ગાડી વાળા ગાડી હું તો વેકી મારે મારા પૈસા કમાઈ ગઈ, ચિંતા નહીં તમતા. પૈસા ખાસા બધા આવી ગયા છે ને, ફરસી આમ રોજની ઠાટ કઈ નાખી. કાયમ જતા જતા કાતરે મારે, આવતા મારે છે અને જતા મારે. મને રીતે એ આવી હતી ને, પણ ગાડી ટપકાડી નાખીને આવું ફરસી જો ફળવું હોય ફરસી ઠાઠ જ કઈ નાખી.
હોય નહીં તમારે ગાડી બાડી નહીં?
ના ના, એમાં આ તો ને શું ગાડી હોય યાર.
મારે આ લાયો ને નવી બીજી લાયો ને, લાયો ગાડી, કારણ કે ગાડી પેલી વેચી મારી પેલા હતી, આ બીજી લાવ્યો, પૈસા પડ્યા હતા, અત્યારે લોટ થઈ ગયા, પણ ટેન્શન જ નહીં.
ના બધા પૈસા
સાને પેલી ગાડી વેચી મારી, બીજી લાવ્યો હું, બીજી લાવ્યો.
બીજી
બોલો હજુ ચાર ચાર શાંતિ.
આવો શાંતિ હતા.
હા, હું આપતો ભાઈ બહેનો પૈસા કીધું ભાઈ, હું ભાઈ બહેનો ભેગો થયા હતો પેલો પૈસા.
તમારી દયા. હા સારું.
ઓવા
બરોબર.
ભાઈ ગાડીની વાતો કરો છો ને, ગાડી તો તો ઓર થઈ ગયો.
ઓ ગાડી લેવી હે?
લે આવી નહીં, લે આ જતી રહી.
હા,
હું કહું,
તે હપ્તા ના ભરા જતી રહે તો.
અલ્યા હું નહીં લાવ્યો લે, સાયકલ જેવું એને તું ગાડી પથારી ફેરવે.
હા, કયું બોલો
તું ગાડી તારી પેલો વેચતો તો મંગો, તાર ગાડીનો સોદો જ મંગો કરતો હતો.
કોણ?
કરતો છે.
ગાડી તારી નહીં રે?
હવે બહાર પડી દે.
એ હા, એ રીએ જ તો.
એ તો મારી હે. કોણ કોણ સાહેબ?
મંગો લે સોદો કરે હાલ.
આ પેલો એ છે એ?
ઓહો, હું આગળ રૂબરૂ વાપરીને આવ્યો. કોક બારના.
ના હોય યાર, કે દો હવે.
અરે સાચું કઉ છું.
સાચું કે?
અરે હા, અરે હગા.
નહીં, હેડ હેડ હેડ.
એમ નહીં ખબર તું મારી વાત એમ નહીં કરું.
ના યાર, ગાડી વેચવાની હે.
તું હોય બે પેલો મારી વાત. આ બધો ગાડી તો એને વેચી તો સ- હું તો રૂબરૂ વાપરી છે ને સોદો કર્યો છે, પણ આપણે પોલીસ કેસ કરે જો તું એના હાલ મારે ને તો
માર મારવો તો પડશે, તો પોલીસ કેસ નહીં હાલ નહીં.
એટલે કેસ આવડો લાગુ પડે, તું ખબર કઈ નાખે તે આપણે પોલીસ કેસ કરીએ ને એને મોય ગલાઈ દઈએ જેલમાં, ખબર નહીં પડતી.
તો એમ કરો તો એમ કરો, હેડો.
એમ જ કરાય.
એમ કરવું ને?
ના, ખોટો હલવાઈ ગયો તું.
પણ નહીં યાર, મને નહીં. મા-
અલે અરે ઓણ તો મને એના તું પણ મૂકી દીધી, દીનાને વાત કરવી પડે.
મારે યાર ગાડી યાર હમણાં જ લાવ્યો છું ગાડી યાર, તમે પણ.
તું યાર પોલીસ લે હળો.
અને એટલે હેડ જો ભાઈ, હેડ હેડ.
લે કેસ કર્યો. આ તો ગાડી છે.
ઓય તો ગાડી હતી મારી આટલા.
ઓય ગાડી હતી.
આટલા હતી ગાડી મારી.
તો ઓય જ હતી કે હું ઓય જ જોયું છે.
તાન.
કે હું આવડી ગાડી હતી?
અરે તું એ યાર એવડી ગાડી નહીં, મોટી ગાડીની વાત ચાલે.
તો તને આવડી આ કે
પેલો સોદો કરી નાખ્યો બારોબાર.
ઓ નહીં યાર, મારે શું કેવું આમાં?
બીજાને ગાડી કાઢી.
અરે વાત જવા દે હળો, એનું વેકી એ તો ફાઇનલ જ છે ને. હું ભાવ
એ મારો પહેલા દુશ્મની થઈ રહ્યો. હું આયો ને હોય કને તારે જ કાતરી રહ્યો તો, પણ મારા વિચારો કોક આર્યો કોક નવું કરશે આર્યો હોય કને.
કે હું એ જોયું ને, હા આ બે તો બોલતા નહીં, અરે ગાડીનો સોદો આ શેમ કરે છે, હું એ વિચારતો આવતો ના કીધું યાર આ તો ભાઈ કીધું દીના આલી દીધો ને હવે બીજો વેચતો હોય, કીધું મારે વાત કરવી પડે એટલે હું વાત કરી નક્કી નહીં નહીં પૂછી લેવાય.
મને ખબર જ નહીં, હું તો મોજ આપડા ભાઈ ભેગો થવા ગયો તો મોય. ના, એને મારવો પડશે, જો મારવો તો પડશે.
ના, હું કેસ કરું છું બરાબર પોલીસ સાહેબ ફોન.
તો ફોન કરો ઈવન, ફોન કરો.
હેલો, કેટલા હતા સાહેબ? આ હોય થોડા હો. ઓહો, આ એક ભાઈ ને ગાડી ના થોડા લોચા પડ્યા. એ ગાડી નહીં યાર, મોટી ગાડીના લોચા પડ્યા છે. આવો ને તમે. ઓ એકણ આવો, કોમ છે થોડું. હા, આવું જ છું સાહેબ, હવે આવું જ છું હવે.
આવો.
વાત હા.
અરે અમે આ તો લડેલા છે બે.
તમે ખોટી પોલીસ બોલાવી, મને મારવાનો તો બોલો. મારવાનો.
અલે ના, મજા નહીં.
હા યાર, આ ગાડી ઉઠાવી પર.
હા યાર સાહેબ,
હા તો.
હા યાર સાહેબ, હા એમ.
કોને ઉઠાઈ? કોને ઉઠાઈ ગાડી?
ના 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 ના,
ઉઠાઈ ગાડી?
એટલે સાહેબ, ગાડી તો મારી છે, ગાડી મારી છે.
અરે સાહેબ, એ તો માલિક છે ગાડીના, માલિક છે,
ગાડી કોને ઉઠાઈ?
એ તો ફરિયાદી
માલિક છે તો.
હા,
ફરિયાદ
ખાલી હું તો ફોન કર્યો હતો.
કોનો ફોન આવ્યો? ગુંડાનો ફોન આવ્યો અમે?
ના ના ના, એ તો સાહેબ
હા,
હા સાહેબ, કંપની છે, કંપની.
કોને ઉઠાઈ ગાડી?
ગાડી અમે સાહેબ ફરિયાદી.
ફોન કોને કર્યો તો મને?
હું
ગાડી કોને ઉઠાઈ?
એટલે આ ભાઈ ને આ બીજો ભાઈ છે ને,
કોણ હતું ગાડી વાળું?
એટલે સાહેબ આમાં એવું છે ખબર છે, અમાર ગોમ નો ભાઈ છે ને, આ અમાર ગોમ નો જ છે.
હા, બરોબર.
એટલે આ બે કોક લડેલા છે, ના તો નહીં બોલતા.
હા હા,
આ તો ચાર ત્રણ ચાર વાર થવા.
ઓળખ્યો પેલા મને નોમ હું મારું ખબર હતા ને?
ઇન્સ્પેક્ટર ફાફડા સિંહ, અરે હું ના ઓળખું એવું બના સાહેબ? તમે સારી રીતે ઓળખું.
અરે યાર, ઓળખો કોને અલી ફાફડા સિંહની?
અરે તમારા તો બહુ કેસ વાપરેલા છે મેં.
ખરેખર?
સાહેબ તો સાહેબ તો આ કે તો હો સાહેબ શેઠ આવતા એટલે
દંડા ખવડાવશે લે યાર, દંડા ખવડાવશે.
હા, એટલે એવું કે ગેટો ગેટો
એને સાહેબ તો સર
સાહેબ સાહેબ એના
ગેટો, અરે ગેટો વાળો લાગુ.
સાહેબ પૂછ્યું યાર.
પંચોતેર ટકા સાહેબ, પંચોતેર ટકા જ છે, પંચોતેર ટકા જ છે.
સાહેબ મેં તો પૂછ્યું ખાલી આ તો.
દસમામાં દસ વાર નપાસ થયો, દસ વાર પરીક્ષા આલી, અગિયારમી વખત એમાં ભરતી મારી તારા પોલીસમાં આવ્યો હું,
સાહેબ,
એટલે સાહેબ
અને તું મને કીધું પાછો તો ગેટો.
એ સાહેબ
એક તો તમારી ગાડી સોલ્વ કરવા આવ્યો હું, ગેટો વાળો કે
સાહેબ, હું તમને કહું.
અરે સાહેબ હું તો ખાલી પૂછ્યું કે શું એમ કહું
આ બાજુ આવીને આ બાજુ લાવ, લંબુ લાવ,
સાહેબ, સાહેબ,
છું.
લંબુ લાવ.
કહું, હું તમને કહું.
સાહેબ
આવું દેખાય, આવું દેખાય.
હા સાહેબ, વાત સાચી છે, પણ હું તો ખાલી પૂછ્યું.
અલે એવું ના બોલાય, પણ એમ ખબર
અલે ના બોલાય યાર, કોણ?
તમારો ગેટો વાળો,
સાહેબ છે તો
પૂછ્યું યાર, એમાં પૂછ્યું ખાલી.
અરે હું ગેટો વાળો દેખાવ?
હા તો જે
સાહેબ, હમણાં મારી ગાડી ચોરી થઈ મોટી, તો કે ખબર આવરી ગાડી હતી. અલે આવરી ગાડી માટે.
સાહેબ એ પંચોતેર ટકા જ છે. મેં લક્ષ્ય લઈને આવવા દે. એટલે
અલે ના,
એમને પોલીસ માં નહીં આવતું, આવો ખબર પડે.
અલે આ શાંતિ રાખ
હા સાહેબ, ભૂલ થઈ ગઈ મારી.
અરે
અલે.
આ વર્દી એમને નહીં મળતી.
સાહેબ, આપડે પેલે
હા બા બોલે છું સાહેબ, ભૂલ થઈ ગઈ.
અરે એવું ના બોલાય
ના બોલાય સાહેબ.
બોલે ગયો કરું હું પણ મોઢે લપસી ગઈ જીભ તો કર.
સાહેબ છે તો કોઈ.
ઇન્સ્પેક્ટર ફાફડા સિંહ જોતો નહીં, ફાફડા સિંહ.
ચામક ચામક ખાવાના એ સાહેબ.
એટલે હજી તો
અલે સાહેબ, અલે
આ તો પખી લાવ્યો અંતે
અલે સાહેબ, મગજ
ચામા ખાવા ફાફડા, ચામા ખાવા ફાફડો હું
મગજ. અલે નહીં, તું કદી ખાતા હોય ને હું એ તો હું કહું
એને એવું ખાધા હવે
સાહેબ, હું તો ગાડીની વાત કરતો હતો, ગાડીની.
શું ખાય લે?
અલે
આ મને ગાડી સોલ્વ કરો.
સાહેબ, હું કહું, ખબરો એ ભાઈ કયો
સાહેબ શાંતિ રાખો કે એને એને નહીં મગજ તો કીધું તો પંચોતેર ટકા.
હા, ઓલા ઓલા હું હતું કે પ્રશ્ન હું હતું,
એ ઓમાય લે,
હું હતું કે હું થયું કે
એટલે ઓમો આ બે છે નહીં બોલતા નહીં સાહેબ.
કોણ નહીં બોલતો?
એ બીજો ભાઈ છે ને મારા ગોમનો જ છે, અમારા ગોમનો જ છે, એટલે બોલતો નહીં.
હા હા હા, હમ
એટલે ઓમો ખરું ને શ્યાન ના રે.
અવાજ ના આવજો લગાડે.
એટલે આ ભાઈ હોય ગાડી મેલીને જ્યાં અંદર દર્શન કરવા.
કોણ ભાઈ? આ ભાઈ ગયા, આ ભાઈની ગાડી.
હા, આ ભાઈ ની ગાડી ચોરાઈ ગઈ.
મારા ગાડી ચોરી છે.
એટલે હું આ ગાડીનો સોદો કરતો પેલો ભાઈ ઓન ગાડીનો, એટલે હું હોભળી ગયો.
બરોબર. હમ
એટલે પછી જઈને ઓન કીધું, એટલે હું કીધું આપડે સાહેબ ને બોલાવીએ, મારો ઓળખોન સર.
હા હા, બરોબર.
એટલે સાહેબ તો ઓન બોલાયા.
ગાડી તમારી હતી, બરોબર?
હા હા,
ગાડી મૂકીને તમે અંદર ગયા અને
અંદર જો
દર્શન કરવા જતા.
પેલો તમારો દુશ્મન હતો એવો હતો.
એ ઓય જ બેહર્યો તો આટલો આટલો બેહર્યો, આટલો
આટલા આટલા બેઠો હતો, આટલા એ ના બેઠો હતો, બતાવો.
એ આટલો બેહર્યો તો.
ઓમ બે ઓમ બેહ્યો તો અને હું નીકળ્યો ને એટલે ઓમ કરે. આનું આનું કોક કરવું પડશે એમ કે આનું કોક કરવું પડશે.
બરોબર બરોબર. એ ના કરતું તો
ઓમ જોઈ રહ્યો
બરોબર. પછી
હું બધું એક્સિડન્ટ થાય પૂછાતો તો પછી માર
એટલે ફાફડા સિંહ ની નોકરી ડ્યુટી ચાલુ, મારી ડ્યુટી હું ગમે તે પૂછી શકું હું.
તો બસ મારો ગાડી છે કે આગી જતી રહે
ગાડી લાવવાની આ પાછી.
પણ સાહેબ કી એટલું કર કે તું એ
ઓ ભાઈ, આ કેસ ચોય લઈને આવ્યો તું ને ફટકારે હમણાં.
પણ આ તો મને તો બે હારી બે હારી પૂછાવે છે ને ઓમ કરી એટલે તો ગાડી આગી જતી રહે.
પણ તું એકા તે એ તો ના જાય તો એ તો બધું હાલશે પકડાય એટલે.
ઓમ ઓમ બેહ્યો તો ઓમ કર્યો તો ઓમ પછી મને કેવું આનું કોક કરવું પડશે.
બરોબર, ચલો એ કેસ ઓકે.
તું બોલ બોલતો નહીં
કરવું તો પછી ઓને કોક કરવું પડશે.
ઓય, શું બોલતો નહીં?
એ તો એને કહું સાહેબ આમાં ગામનો.
બોલે,
એ ખાતો નહીં,
શું ખાતો નહીં?
બોલતો નહીં, આમ ભૂલી ગયો, બોલતો નહીં.
હા બોલ.
ફાફડા છે.
શું કરવાનો? કેસ સોલ્વ કરવાનો કે ભાઈ હું નીકળું?
ના ના કે સોલ્વ કરવાનો છે એના ઘેર જવું પડે.
આ ફાફડા ખાવાની વાતો કરો.
અલે સાહેબ એ તો હું
સાહેબ એને મગજ ને પંચોતેર ટકા જ મૂકી દે ખરું.
અલે એનું મગજ નહીં એવું એસી ટકા હાકું.
પેલા
સાહેબ નામ ભૂલી ગયો તમે.
સાહેબ હું એકલો એ વાત નહીં સાહેબ, આ રે એ કર્યું એટલે ના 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 ગમે વગર ફોન કરતા હું.
તું કેમ ખુશ થઈ ગયો આટલો બધો? નહીં ગમતા આ ફાફડા સિંહ ગમતા નહીં તને? બીજું કોઈ પોલીસ વાળો વગર ના આવે કેસ સોલ્વ કરવા.
ના ના વાત સાચી. તમે આયા એટલો મારો ઉપકાર.
તને બીજા કોઈ સાહેબ નતા મળે?
એટલે બંધ કર મને પણ
મળ્યા મળ્યા. અલ્યા પણ મને તો વિશ્વાસ નહીં કે ગાડ ઉપર પેલા એક્શન નંબર તો ખરે નહીં યાર.
કોણ તો
મળ્યા મળ્યા ફાફા જ મળ્યા.